આવા તમામ રાક્ષસો માટે આગળ આવો તમે. કોઈના બાપથી બીવાની જરૂર નથી આપણે. આ લાઈવ અત્યારે અગિયાર હજાર લોકો જોવે છે. તમામ લોકોને હું વિનંતી કરું છું કે શેર કરો, મેક્સિમમ લોકો સુધી આ લાઈવને શેર કરો.
અને મિત્રો, ફરીવાર ખજૂરભાઈનો એક સોશિયલ મીડિયાનો viralvideo સામે લાવ્યો છું, તો વિડીયોને પૂરો જોવાનું પણ ભૂલતા નહીં. અને હમણાં જ તમારે પણ મિત્રો આ વિડીયો દેખાડવામાં આવશે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને જ જજો અને શેર કરવાનું પણ વિડીયો ભૂલતા નહીં. અને મિત્રો, તમે ખજૂરભાઈને તો ઓળખતા જ હશે, તે ગરીબ માણસોના દેવતા તરીકે પણ જાણીતા છે. અને મિત્રો, તમે જાણતા જ હશે કે અત્યારના સમયમાં ખજૂરભાઈ માટે શું શું વીતી રહી છે. તમે આ વિડીયો જોશો તો તમારે પૂરી જાણકારી પણ મળી રહેવાની છે, તો વિડીયોને પૂરો જોવાનું પણ ભૂલતા નહીં. અને તમે જાણતા જ હશો કે ખજૂરભાઈ માથે કીર્તિ પટેલ કેવા કેવા વિવાદ લગાડી રહી છે. તમે આ વિડીયો જોશો તો ખજૂરભાઈનો ક્રોધિત ચહેરો પણ તમારે જોવા મળ્યો છે. તો તમે વિડીયો પૂરો જોવાનું ભૂલતા નહીં અને જાજા જણાને શેર કરવાનું પણ ભૂલતા નહીં. અને મિત્રો, કીર્તિ પટેલનો પણ આમાં લાઈવ વિડીયો પર જોવા મળવાનો છે, તો વિડીયોને છેલ્લે સુધી જોવાનું ભૂલતા જ નહીં. અને ખરેખર મિત્રો, તમે કીર્તિ પટેલનો આ વિડીયો સાંભળશો તો તમારા કાનના પડદા પર ફાટી જવાના છે. તે આમાં એવી એવી ખજૂરભાઈને ચેલેન્જ આપે છે કે તમે વિડીયો જોશો તો તમે પણ જોતા રહી જવાના છો. તો વિડીયોને પૂરો જોવાનું પણ ભૂલતા નહીં અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલતા નહીં મિત્રો. અને જો મિત્રો સોશિયલ મીડિયાના આવા જ અનોખા વિડીયો જોવાનો તમારે પર રસ હોય તો અમારા ચેનલને સબસ્ક્રાઇબ અને બેલ આઇકન બટન તો દબાવી જ દેજો, તેથી તમારે પણ આવા અનોખા અને જાણકારીવાળા વિડીયો ડેલી જોવા મળે. તો હવે મિત્રો, આ વિડીયો વિશે ઝાઝી ચર્ચા કરતા નથી, તો હવે જોઈ લો તમે પણ મિત્રો આ વિડીયોને.
આવા તમામ રાક્ષસો માટે આગળ આવો તમે. કોઈના બાપથી બીવાની જરૂર નથી આપણે. આ લાઈવ અત્યારે અગિયાર હજાર લોકો જોવે છે. તમામ લોકોને હું વિનંતી કરું છું કે શેર કરો, મેક્સિમમ લોકો સુધી આ લાઈવને શેર કરો.
ઓ માતાજી, એ કેસ કરી દે વાલા, કેસ કરી દે ખંડણીનો. પચીસ લાખ માંગ્યો હોય કેસ કરી દે ને વાલા. હાલ હાલ હાલ, નકર તને મોકલું બે લીટર વાળા વાલા.